નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આ વર્ષે ચોમાસાની પાંચ દિવસ વહેલા જ વિધિવત એન્ટ્રી થઈ ચૂકી છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લામાં વરસાદને લઈને આગાહી કરી છે. ચોમાસાની નબળી ગતિવિધિ વચ્ચે રાજ્યમાં છ દિવસ વરસાદી માહોલ રહેશે. તેમજ આજે રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી અને આણંદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નૈઋત્યનું ચોમાસાનો ગુજરાતમાં શુભારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ કેટલાક રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી અને આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું છે, જેમાં આંદામાન નિકોબાર ટાપુ, કેરળ અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે, જેના કારણે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે. હવામાન વિભાગ તથા હવામાન જાણકારોએ અગિયારમી જૂનના રોજ ચોમાસું વિધિવત રીતે ગુજરાતમાં બેસી ગયું છે તેની જાહેરાત કરી હતી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ નહીં હોય, ત્યાં છત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે અને પશ્ચિમના પવનો ફૂંકાશે. પવનની સ્પીડ પાંત્રીસથી ચાલીસ કિમીની રહેશે. હાલ જે આપણે ઉકળાટ, બફારો અને ગરમી છે તે પણ યથાવત રહેશે. તેમજ ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ રહેશે. આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની સંભાવના છે. આજે ચૌદ જૂને પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. પંદર જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પાટણ, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ તરફ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, કચ્છ, મહીસાગર, મોરબી, વડોદરા સહિતના જિલ્લાઓમાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ છોટાઉદેપુર, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવનાઓ છે. રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં દાહોદ, નવસારી, વલસાડ તથા અમદાવાદ અને દાદરાનગર હવેલીમાં વરસાદ રહેશે. તેમજ પંચમહાલ, દાહોદ તથા છોટાઉદેપુર અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તેમજ વડોદરા, નવસારીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં ખાસ કરીને ભાવનગર, સોમનાથ, જૂનાગઢ તથા મોરબી, અમરેલી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.